જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. હાલની અંદર જે મિત્રો જાહેર થઈ છે ભરતી, જેની અંદર ચાર હજાર ત્રણસો જેટલી જગ્યાઓ ખાલી છે, જે ગૌણ સેવા પસંદગી મંડળની અંદરથી ભરતી ભરતી જાહેર થઈ છે, એના ફોર્મ ભરવાના હાલની અંદર શરૂ છે. જે લોકોના ઓજસ ઉપર રજિસ્ટ્રેશન છે અવેલેબલ, એ લોકો ફોર્મ તરત ભરી શકશે અને જે લોકો રજિસ્ટ્રેશન નથી કર્યું તે લોકો રજિસ્ટ્રેશન કરી લેશો અને ફોર્મ ભરશો, જેથી કરી કોઈ પણ નવી ભરતી આવે તો એની અંદર તમે તરત ફોર્મ ભરી શકો ખૂબ ઝડપથી. જે તમારી પર્સનલ ડિટેલ છે વારંવાર તમારે ફિલ કરવાની રહેતી નથી, જેમ કે ફોટો, સિગ્નેચર, તમારો એડ્રેસ, જાતનો દાખલો, નામ, જે ઘણી બધી માહિતી છે એ તમારે લખવાની રહેતી નથી. જે તમે રજિસ્ટ્રેશન કરેલું હોય એને ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. જે તમારે ક્વોલિફિકેશન છે એ જ તમારે એન્ટર કરવાની હોય છે. તો આશા રાખીશ મિત્રો કે તમે હવેથી રજિસ્ટ્રેશન જરૂરથી કરી લેશો અને કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે તેની પણ આપણે માહિતી આપવાના છે. તો ચાલો જે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ કઈ માહિતી મેળવી અને આપણે ફોર્મ ભરવાનું રહેશે અને ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવું તેની પણ માહિતી આપણે આપવાના છે. તો આપણે મિત્રો આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને તમે અહીંયા જોઈ શકો છો જે હાલની અંદર ભરતી છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે ભરતી જાહેર થઈ છે, પોસ્ટ જુનિયર ક્લાર્ક અને ક્લાર્ક અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર ભરતી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો ચાર હજાર ત્રણસો જેટલી જગ્યાઓ અહીંયા અવેલેબલ છે. અરજી કરવાની જે શરૂ થવાની, ફોર્મ ભરવાનો શરૂ થશે ચાર એક બે હજાર ચોવીસ, એટલે કે હાલની અંદર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર ચોવીસ. તો મિત્રો આ જે ફોર્મ ભરવાના શરૂ છે એ ઓજસ વેબસાઇટ ઉપર ફોર્મ તમે ભરી શકશો. જે અહીંયા જગ્યાઓની વાત કરીએ તો ઘણી બધી જગ્યાઓ છે. જુનિયર ક્લાર્કની અંદર બે હજાર અઢાર ખાલી જગ્યાઓ છે, સિનિયર ક્લાર્કની અંદર પાંચસો ને બત્રીસ, હેડ ક્લાર્કની અંદર એકસો ને ઓગણસિત્તેર, એમ ઘણી બધી અહીંયા તમે લિસ્ટ જોઈ શકો. વીડિયો તમે પોસ્ટ કરી અહીંયા વાંચી શકશો. તો હવે કઈ રીતે આપણે એ ફોર્મ ભરવા તેના વિશે પણ માહિતી મેળવી લઈએ મિત્રો. તો ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે ત્યાંથી તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, જેનો ઇન્ટરફેસ તમને આ પ્રમાણેનો જોવા મળી જશે.
તો અહીંયા એપ્લાયનું જે ઓપ્શન આપેલું છે, અહીંયા એપ્લાય ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે ગૌણ સેવા પસંદગી મંડળ સિલેક્ટ કરી લેવાનું છે. તમારે શેની અંદર ફોર્મ ભરવાનું છે અહીંયા તમારે પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ એપ્લાય ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું છે. જો તમે રજિસ્ટ્રેશન ઓલરેડી કરેલું હોય તો અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને તમારી જન્મ તારીખ લખી અને આગળ પ્રોસેસ કરી શકશો. અને જો તમે કદાચ ભૂલી ગયા હોય તો અહીંયા ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર ત્યાં તમે ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે અવેલેબલ નથી તો અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને ડેટ ઓફ બર્થ અહીંયા એન્ટર કરી ગેટ રજિસ્ટ્રેશન નંબર ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. ઓટીપી અહીંયા તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમને રજિસ્ટ્રેશન નંબર મળી જશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન નંબર મળ્યા બાદ અહીંયા રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ એન્ટર કરી આગળ પ્રોસેસ કરશો. અથવા જો તમે કોઈ પણ વાર રજિસ્ટ્રેશન નથી કરેલું તો સૌથી પહેલાં આપણે મિત્રો રજિસ્ટ્રેશન કરી લેશો. અહીંયા રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા કન્ડિશન એક્સેપ્ટ કરી લેશો. જ્યાં બધી માહિતી છે એ તમારે અહીંયા ફિલ કરી લેવાની રહેશે. જેનો વિડીયો આપણે અગાઉ અપલોડ કરેલો છે, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો આજે એપ્લાય કઈ રીતે કરવું એના વિશે આપણે જોઈ લઈએ. અથવા તમે રજિસ્ટ્રેશન ના કરો અને સીધા અહીંયા સ્કીપ પણ કરી શકશો. સ્કીપ કરશો એટલે સીધા તમે ફોર્મ ભરવાનું તમારી સામે અહીંયા જોવા મળી જશે. તો સૌથી પહેલાં અહીંયા તમારી surname, first name, husband name અથવા ફાધર નેમ અહીંયા તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મધર નેમ લખવાનું છે. મેલ ફિમેલ અહીંયા જેન્ડર તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા date of birth, married unmarried અહીંયા તમે સિલેક્ટ કરી લેશો. અહીંયા કેટેગરી સિલેક્ટ કરી લેવાની છે. તો તમે જો કેટેગરી સિલેક્ટ કરશો, જો તમે એસસી એસટીની અંદર હશો તો અહીંયા તમને કાસ્ટ સર્ટિફિકેટનો પણ ઓપ્શન નવો શો થઈ જશે. અહીંયા caste certificate number, caste certificate જે ઇસ્યુ કરવામાં આવે છે એ ડેટ અને કયા રાજ્યમાંથી તમે કઢાવેલી છે એ અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા એડ્રેસ તમારે ફિલ કરવાનું છે. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીંયા તાલુકો અને પિનકોડ કમ્પલસરી અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જે તમારો રેગ્યુલર છે એ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. રીટાઈપની અંદર ફરી મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા એડ્રેસ જે તમે આ બાજુ સિલેક્ટ કર્યું એ જ રીતે સેમ ટુ સેમ અહીંયા ફિલ કરતા જશો. અહીંયા ઈમેલ આઈડી તમારે કમ્પલસરી એન્ટર કરવાની છે.
રી એન્ટર અહીંયા ઈમેલ આઈડી કરશો. ત્યારબાદ કોઈ અધર તમારી પાસે ક્વોલિફિકેશન નથી, જેમ કે રાજ્ય લેવલનું કોઈ નથી, તો અહીંયા not application પર તમે અહીંયા સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ આગળ વધશો. જે આ લેંગ્વેજ છે એ તો અહીંયા તમારે દરેક લેંગ્વેજની અંદર આ રીતે ચેકબુક મારી લેવાનું રહેશે. દરેક ઉપર તમે ક્લિક કરી લેશો. ત્યારબાદ જે તમારું ક્વોલિફિકેશન ડિટેલ છે, શૈક્ષણિક લાયકાત છે, અહીંયા તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ પર્સન્ટેજ, ક્લાસ અને બોર્ડ, કઈ યુનિવર્સિટીની અંદરથી તમે કયા બોર્ડની અંદરથી એક્ઝામ આપેલી છે તે તમારે અહીંયા લખી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમને સ્ટેટ જોવા મળી જશે. પાસિંગ યર તમારે અહીંયા લખી દેવાનું રહેશે. કેટલી ટ્રાય તમે આપી છે, એક, બે, એ અહીંયા તમારે લખી દેવાનું છે. જે લાસ્ટ સીટ નંબર છે અહીંયા તમારે લખી દેવાનો રહેશે. ત્યારબાદ આ કન્ડિશન એક્સેપ્ટ કરી સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને રજિસ્ટ્રેશન નંબર શો થઈ જશે. જ્યારે તમે સેવ કરશો રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળશે. તમારે કોઈ જગ્યા પર કોપી કરી અને સેવ કરી લેવાનો છે, અથવા તમે મોબાઈલની અંદર એપ્લાય કરતા હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે. ત્યારબાદ જો કોઈ પણ ભૂલ હોય તો એડિટની અંદર જઈ તમે સુધારો કરી શકશો, અથવા અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર ઉપર ક્લિક કરી જે તમને એપ્લિકેશન નંબર મળ્યો છે એ અહીંયા એન્ટર કરી લેશો અને અહીંયા ડેટ ઓફ બર્થ એન્ટર કરી ઓકે કરશો. ત્યારબાદ તમારા ફોટો અને સિગ્નેચર તમારે અપલોડ કરી ઓકે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મ ઉપર તમે ક્લિક કરશો. અહીંયા સેમ પ્રોસેસ રહેશે. એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ એન્ટર કરી ઓકે ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ તમારી માહિતી છે એ બધી માહિતી તમને શો થઈ જશે. તો એ માહિતી બરાબર હોય તો તમારે કન્ફર્મ ઉપર ક્લિક કરી કન્ફર્મ અરજી કરી લેશો. જ્યારે તમે કન્ફર્મ અરજી કરશો ત્યારે કન્ફર્મ નંબર તમને જોવા મળી જશે. ત્યારબાદ એપ્લિકેશન પ્રિન્ટ આઉટનો અહીંયા ઓપ્શન જોવા મળી જશે અને જે પેમેન્ટ પે કરવાનું છે એ પણ તમને અહીંયા જોવા મળી જશે. જે લોકોને પેમેન્ટ પે કરવાનું છે એ લોકો અહીંયાથી ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. કઈ ભરતીની અંદર તમે ફોર્મ ભર્યું છે એ અહીંયા સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ એપ્લિકેશન જે કન્ફર્મ નંબર છે એ એન્ટર કરશો. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરી અહીંયાથી તમે ચલણ પણ ભરી શકશો અને ઓનલાઈન પણ પે કરી શકશો અને એપ્લિકેશનની જે પ્રિન્ટઆઉટ છે એ પણ તમે અહીંયા મેળવી શકશો. આશા રાખું છું કે મિત્રો આ માહિતી તમને પૂરેપૂરી મળી ગઈ હશે. જો માહિતી પૂરેપૂરી તમને મળી હોય તો એક કોમેન્ટની અંદર ખૂબ એક સરસ વાક્ય લખી જય હિન્દ લખી તમે કોમેન્ટ કરશો. તો આશા રાખું છું આ વિડીયો તમને ખૂબ ગમ્યો છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.